જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક કુંભારની વાર્તા કરી હતી. આજે આપણે ગોવિંદદાસ ખવાસની વાર્તા કરીશું. જો હજી સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોવિંદદાસ ખવાસ સનાઢ્ય બ્રાહ્મણ મથુરાના રહીશ છે, તેમની વાર્તા કરીએ. ગોવિંદદાસ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ નૃત્યકલા છે. નૃત્યકલા મનસુખ ગોપીની નાની દીકરી છે, તેથી એમના ભાવરૂપ છે. એ નૃત્યમાં ખૂબ પ્રવીણ છે, તેથી શ્રી ચંદ્રાવલીજીને ખૂબ પ્રિય છે. એ શ્રી ચંદ્રાવલીજીના યુથની છે. આ ગોવિંદદાસનો જન્મ મથુરામાં એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં થાય છે. તેઓ 20-25 વર્ષના થાય છે ત્યારે તેમને રંગ રાગનો ચસ્કો લાગે છે. તે વૈશ્યા ભવૈયો સાથે રહે છે, નાચ તમાશા જોયા કરે છે. આ સંઘથી કેટલાક દિવસમાં તેઓ નૃત્ય કરતા શીખે છે, ગાન પણ કરવા લાગે છે. પછી તો તેઓ એવું નૃત્ય કરતા કે સૌ કોઈ તેમનું નૃત્ય જોઈને મોહિત થાય છે. આમ તેઓ ખૂબ પ્રસિદ્ધ થાય છે. એ પછી એક વખત શ્રી ગુસાઈજી મથુરા પધારે છે, ત્યારે કોઈક ગોવિંદદાસને શ્રી ગુસાઈજી અહીં પધાર્યા છે અને અમુક સ્થળે બિરાજે છે, એમને નૃત્ય સંગીત ખૂબ પ્રિય છે એમ કહે છે. આ સાંભળીને ગોવિંદદાસ તેમના દર્શને આવે છે. દર્શન કરતાં જ તેઓ ચકિત થાય છે. પછી શ્રી ગુસાઈજી તેમને સાવધાન કરે છે અને તમે તમારું નૃત્ય શ્રી નવનીત પ્રિયાજીને દેખાડો એવી આજ્ઞા તેમને કરે છે. એ વખતે શ્રી નવનીત પ્રિયાજીના શૃંગારના દર્શન ખુલે છે. તેઓ તેમની સન્મુખ નૃત્ય કરે છે. નૃત્ય કરતાં કરતાં તેઓ રસમાં તદાકાર થઈ જાય છે. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી પણ તેમને અલૌકિક રીતે દર્શન આપે છે અને તેઓ મૂર્છિત થાય છે. પછી ટેરો ખેંચાતો ત્યારે શ્રી ગુસાઈજી તેમને પોકારીને કહે છે કે ગોવિંદદાસ ઉઠો, તમને શ્રી નવનીત પ્રિયાજીના હંમેશા આવા જ દર્શન થશે. ત્યારે તેઓ ઊભા થાય છે. પછી તે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે કૃપા કરીને મને શરણે લ્યો, કાયમ આપના ચરણમાં રાખો. તેથી તેઓ કૃપા કરીને તેમને નામ નિવેદન કરાવે છે અને તેમને ચર્વિક તાંબુલ આપે છે. એ લેતા જ તેમને શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના સ્વરૂપનું જ્ઞાન થાય છે.
પછી તેઓ શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના હંમેશા આવા જ દર્શન થશે એમ જણાવાય ત્યારે ઊભા થાય છે. તેમને શ્રી ગુસાઈજી કૃપા કરીને પોતાની ખવાસી આપે છે. આ ગોવિંદદાસ શ્રી ગુસાઈજીની ખવાસી કરે છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીના શૃંગાર કરે ત્યારે ગોવિંદદાસ ઘૂંઘરું બાંધીને શ્રી નવનીત પ્રિયાજી આગળ નૃત્ય કરે છે. એક વેળાએ રાધાષ્ટમીના દિવસે રાજભોગ પહોંચીને શ્રી ગુસાઈજી બધા બાળકો સાથે રાવળ પધારે છે. અહીં શ્રી શોભાજી બેટીજી શ્રી નવનીત પ્રિયાજીના ઉત્થાપનની જારી ભરે છે. પછી ભોગ સમયે ગોવિંદદાસ શ્રી નવનીત પ્રિયાજી આગળ નૃત્ય કરે છે અને રસમાં તદાકાર થાય છે. ત્યાં એક પગનું ઘૂંઘર તૂટે છે. શ્રી નવનીત પ્રિયાજી ત્યારે તેમને પોતાના ચરણોના નૂપુર પહેરાવે છે, જેની તેમને કોઈ જાણ થતી નથી. પછી 4 ઘડી રાત વીતે ત્યારે શ્રી ગુસાઈજી બધા બાળકો સાથે રાવળથી શ્રી ગોકુળ આવે છે. શ્રી નવનીત પ્રિયાજીને ભોગનો સમય હોવાથી જાણ થાય છે. તેઓ મંદિરમાં આવીને કંઈક કહેવા જાય છે ત્યાં શ્રી નવનીત પ્રિયાજી તેમને કશું નહીં બોલવા કહે છે. પછી નૃત્ય મધરાતે થંભે છે અને શોભા બેટીજી હોશમાં આવે છે. તે વખતે સંધ્યાભોગ શયનભોગ ભોગ ધરીને શયન આરતી કરીને શોભા બેટીજીએ શ્રી નવનીત પ્રિયાજીને શયન કરાવ્યા. આ ગોવિંદદાસ ખવાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. કાયમ સમય સમય પર શ્રી નવનીત પ્રિયાજી આગળ તેઓ નૃત્ય કરતા, સદા પ્રેમથી રસમત બનેલા રહેતા. તેઓ એટલા તો કૃપાપાત્ર હતા કે એમની વાર્તાનો પાર નથી, તેથી એમની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક બ્રાહ્મણ ગુજરાતનો એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.